નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 28 માર્ચ 2025ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5485 રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ ગઈકાલ કરતાં જીરુની બજારમાં ઘટાડો છે, પરંતુ એવરેજ 5500 આસપાસ બજાર જોવા મળી રહી છે. જીરુની બજાર વધઘટ સાથે ટકેલી જોવા મળશે. સાથે જ વરિયાળીના ભાવ રેકોર્ડ બ્રેક સપાટી 8000 પ્લસ યથાવત ચાલી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ ખેડૂત મિત્રો કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3411થી 5485 રૂપિયા, રાયડો 1060થી 1200 રૂપિયા, સુવા 1000થી 1470 રૂપિયા, મેથી 990થી 990 રૂપિયા, ઈસબગુલ 2230થી 2800 રૂપિયા, ધાણા 1340થી 2070 રૂપિયા, અજમો 1111થી 3361 રૂપિયા અને વરિયાળી 1100થી 8800 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.